નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 19 તારીખ, પહેલો મહિનો 2026ને આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આવક વિશેની વાત કરીને મિત્રો, શનિવાર કરતાં આજે આવક ઓછી જોવા મળી છે. પાલમાં પણ આછી આવક ઓછી જોવા મળી છે, ગુણીમાં પણ આવક હજી ઓછી જોવા મળી રહી છે અને સૌથી પહેલાં પાલમાં હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જાસી, જાણસી કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો ચાલો રૂબરૂ હરાજીમાં જાસી, જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ. 1561 રૂપિયાના ભાવ છે આ માલના. 1561 રૂપિયાના ભાવ છે. તે બિંદુ 66 નંબર મગફળી છે. 1561 રૂપિયામાં વેચાણી છે અને વજનમાં સારો માલ છે અને એકદમ ચોખ્ખો માલ છે. 1561 રૂપિયાના ભાવ છે. તે બિંદુ 66 નંબરનો માલ છે આ. 1371 રૂપિયાનો ભાવ થયા છે. 37 નંબરની ક્વોલિટી છે. 1371 રૂપિયાના ભાવ છે. ધૂળવાળો પોપટો દેવાય છે પણ વજનમાં દાણો સારો છે મિત્રો. 1371 રૂપિયાના ભાવ છે. 37 નંબરની ક્વોલિટી છે. 1401 રૂપિયાનો ભાવ છે. તે ગિરનાર 4 મગફળી છે. 1401 રૂપિયામાં વેચાણી છે અને ગિરનાર 4 મગફળી છે અને વજનની વાત કરીએ તો વજનમાં એકદમ સારી છે અને દાણાની ક્વોલિટીમાં દાણે સારી છે. 1371 રૂપિયાનો ભાવ છે. 23 મગફળી છે અને ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટી સારી છે. 1371 રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી એકદમ સારી છે, વજનમાં સારું છે, એકદમ ખોતરે સફેદ ખોતરું છે. 1371. 1346 રૂપિયાના ભાવ છે. ગિરનાર 4 નંબર છે. 1346 રૂપિયાના ભાવ છે. અને ગિરનાર 4 1351 રૂપિયાના ભાવ છે. આ માલના 1351 રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો 128 નંબરની ક્વોલિટી છે મિત્રો. 128 નંબરનો માલ છે. 128 નંબર. 1381 રૂપિયાનો ભાવ છે. ગિરનાર 4 મગફળી છે. 1381 રૂપિયામાં વેચાણી છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી સારી, વજનમાં છે. 1381 રૂપિયાનો ભાવ.
હે વીરુ, આપણે આવ્યું.
1311 રૂપિયાનો ભાવ છે. આ માલના 1311 રૂપિયાના ભાવ છે. જેને તમે ક્વોલિટી જોઈ શકો છો, બીટી 32 દેખાય છે મિત્રો અને પોપટે ધોળે છે. 1311 રૂપિયાનો ભાવ છે.
1316 રૂપિયાનો ભાવ છે આ માલના. 1316 રૂપિયાના ભાવ છે. તેને જેવીસની ક્વોલિટી તમે જોવો છો, આજ 1316 રૂપિયામાં વેચાણ, જેવીસની ક્વોલિટી છે. 1291 રૂપિયાના ભાવ છે આ માલના. 1291 રૂપિયાના ભાવ છે. તેને 39 નંબરની ક્વોલિટી છે, પણ વજનમાં થોડુંક મીડિયમ જોવા મળી રહ્યું છે.